નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા શહેરના ઐતિહાસિક ચાર દરવાજા વિસ્તારનો બનાવ. સમા બેચરની પોળમાં પરિવાર પ્રસંગે જતા ચોરો ત્રાટક્યા. સ્થાનિકો દ્વારા ચોરો રંગે હાથે ઝડપાયા. સિટી પોલીસ મથકનો સ્ટાફ જાણ થતાં બે ચોરો ઝડપી પાડ્યા.
હા બેન,
મારા ફેમિલીના ગયા હતા ને ફંક્શનમાં, નામકરણ હતું ત્રીજા નંબરની બેનના છોકરાનું, તો કોઈ જ ઘરમાં નહોતું. ને મેન મારા હસબન્ડ પાદરાની શોપ ચલાવે છે, તો ત્યાં મને જવા જેવું નહોતું, એટલે અમે ત્યાં જ હતા અમારી શોપ ઉપર. અને અહીંયા પાછળથી મારો ભાઈ આવ્યો ને બધા આવ્યા ફંક્શન પૂરો કરી, તો જોયું તો જાળી તૂટલી હતી, બાયણું તોડ્યું હતું, અંદર ઘૂસ્યા, બધું વિખરાઈ ગયું હતું સામાન. અમારા ભગવાન ચાંદીના હતા, સાડા પાંચ લાખ રૂપિયા હતા કેશ એ છે, પણ બીજા જે ઉપરના દાગીના સોનાના છે એ નહીં મળ્યા.
તો આ ચોર કેવી રીતે ઝડપાયા?
અને મારા પણ હજી દાગીના ચેક કરવાના બાકી છે.
આ ચોર કેવી રીતે ઝડપાયા?
ઉપર બેઠા હતા રૂમમાં.
એટલે કોઈ ગયું તો ખબર પડી?
આ આ મારા જીજાજી હતા ને, એમને જોયા ઉપર અગાસીમાંથી બહારની સાઈડથી બંધ કરી બેઠા હતા. એક રૂમ તોડ્યો અમારો સ્પેશિયલ એમની માટે, એટલે પછી કાઢ્યા છે એમને. હજી અમારી કાર્યવાહી ચાલશે આની પાછળ કે શું છે શું નહીં.
શું નામ તમારું?
કલ્પના જાદવ.
Subscribe now and press the bell icon. Never miss an update.